સાવરકુંડલાના મહુવા રોડ બાયપાસ પર આવેલો છે દક્ષા દીદીનો આશ્રમ. અહીં દશામાનું મંદિર આવેલું છે. ત્યારે અહીં આશ્રમના સાધ્વીજી ભક્તિ બાપુના શિષ્યા દક્ષા દીદી ચણ નાખીને પક્ષીઓની સેવા કરી રહ્યા છે. દરરોજ સવાર સાંજ પોતાના આશ્રમની આસપાસ ચણ નાખે છે અને પક્ષીઓની સેવા કરે છે અને હજારો પક્ષીઓ આ આશ્રમે ચણ ખાવા માટે આવે છે. ત્યારે દક્ષા દીદી પ્રતિક્રિયા આપતા જણાવે છે કે,
મારું નામ દક્ષાબેન, ગુરુ શ્રી ભક્તિ બાપુ માનવ મંદિરથી, અને હું આશ્રમ આવું છું. દશામાનું મંદિર છે મવા રોડ બાયપાસ રોડની બાજુમાં દશામાનો આશ્રમ આવેલો છે અને બાપુની પ્રેરણાથી મને આ પક્ષીની ચણનું સેવા કરવાનો અવસર આપ્યો છે. બાપુ મને રોગી બહેનોની સેવા કરે છે, એના આદેશથી હું આ સેવા પક્ષીની કરું છું. તો આપ સૌને જ્યારે સમય મળે ત્યારે કોઈ ક્ષણ સાથે અમારા આશ્રમની મુલાકાત લ્યો અને પક્ષીઓને સેવાનો લાભ.
સંતો અને શુરાઓની ભૂમિ એટલે કાઠિયાવાડ. કાઠિયાવાડની અંદર અનેક સંતો, અનેક આશ્રમો એવા થઈ ગયા છે કે જે આશ્રમોમાં જુદી જુદી પ્રકારની સેવા થાય છે. દક્ષા દીદીના ગુરુ ભક્તિ બાપુ માનવ મંદિરે માનવીઓની સેવા કરે છે, પાગલોની સેવા કરે છે. ત્યારે એમના શિષ્યાએ